બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખેડૂતોની ફરી એકવાર કફોડી હાલત બની છે. ભાભર તાલુકાના ભાભર નવા, ભાભર જૂના, કપરુ, કારેલા, મોતીસરી, સણવા, ગાંગુણ, બેડા, વાવડી, માનપરા, ઉજણવાડા, વડપગ, ઇન્દરવા સહિત વીસથી વધુ ગામોના ખેડૂતો પશુપાલકો દ્વારા સણવા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ અને કચ્છ બ્રાન્ચ કેનાલ પાણી છોડવા માટે સરકાર તેમજ ચૂંટાયેલ નેતાઓને નર્મદાનું પાણી છોડવા માટે બે હાથ જોડીને આજીજી કરવામાં આવી રહી છે. આ વિસ્તારના ખેડૂતોના જણાવ્યા મુજબ પશુઓ માટે ઉનાળા દરમિયાન પાણી, ઘાસચારો ક્યાંથી લાવવો એ પણ ચિંતાનો વિષય બન્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કેનાલો કોરી ભંઠ પડી છે. પેટા ચૂંટણી વખતે ભાભર તાલુકામાં અનેક ધારાસભ્યો, કેબિનેટ મંત્રીઓ દ્વારા મોટી મોટી સભાઓ કરીને ખેડૂતો અને પશુપાલકોને મોટા મોટા વાયદાઓ કરવામાં આવ્યા હતા. ખેડૂતોની આવક બમણી કરવાનું કહેવામાં આવ્યું હતું, પરંતુ આજે તંત્ર અને રાજકીય આગેવાનો, નેતાઓ દ્વારા કિન્નાખોરી રાખીને ભાભર વિસ્તારના ખેડૂતો માટે વહાલા દવાલાની નીતિ રાખવામાં આવી રહી છે. ખેડૂતો અને પશુપાલકોને કેનાલોમાં પાણી છોડવા માટે હાથ જોડવાનો વારો આવ્યો છે. એક તરફ સરકાર નર્મદા નિગમની આપને આમથી આધુનિક સગવડોવાળી ઓફિસો બનાવીને કેનાલોની સફાઈ, રિપેરિંગ અને દેખરેખ માટે હજારો રૂપિયાના પગારદારો રાખી પબ્લિકના પરસેવાના ટેક્સના પૈસાનો ધુમાડો કરી રહી છે અને એક બાજુ કેનાલોમાં પાણી છોડવા માટે જગતના તાત ખેડૂત અને પશુપાલકો સરકાર અને સ્થાનિક નેતાઓને બે હાથ જોડીને આજીજી કરી રહ્યા છે. ફરી એકવાર જગતનો તાત સંકટમાં જોવા મળી રહ્યો છે.
ભાભર સણવા કેનાલમાં પાણી આપો. અત્યારે ત્રણ દિવસે ઢોર પંખી અને બે મહિના ચીડ તો ભગવાન રામ આપશે વરસાદ. અત્યારે જરૂર છે, બે મહિના આપો તો તમારો અભિનંદન.
ભાભર તાલુકાની અંદર અત્યારે ખેડૂતને અત્યારે એવો વિશ્વાસ હતો તો પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ભાજપના ધારાસભ્ય ચૂંટી અને વિધાનસભામાં મૂક્યા, તો એ અમુક નિવેદન એવું આપે છે કે પાંચ પાંચ વાર હું મુખ્યમંત્રીને મળ્યો, તો હવે ધારાસભ્યનું હોભળતા ના હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોનું તો ક્યાંથી હોભળે?
ભાભરની જોડે ખાસ ન્યાય જ છે, કારણ કે ભાભર ડિસ્ટ્રિક્ટમાં શિવરાત્રિ પછીનું ભાભર નવા, ભાભર જૂના પાણી પહોંચ્યું જ નથી. ખાલી ત્યાં પૂરતું થોડું છોડ્યું તો ખારા સુધી આવ્યું, આગળ આવ્યું નહીં. એટલે પાણી વ્યવસ્થિત છોડે. જો રોની હાલ છોડ્યું હોય, બીજી બીજી કેનલમાં છોડ્યું હોય તો ભાભરની કેનલમાં તો છોડવું પડે ને.
ખેડૂતોને બહુ તંગી છે. જો અઠવાડિયામાં ત્રણ દિવસ રાત દિવસ પાણી ચાલુ રહે, ત્રણ દિવસ અઠવાડિયામાં ચોવીસે કલાક ચાલુ રહેવું જોઈએ તો ખેડૂતને પાણી પીત થઈ જાય ખેતરમાં અને ઘાસચારો, ઢોરણ બધું સારું થાય એવું છે.
ઢોરા પાવા.
પણ દરેકને અમુક જગ્યાએ પાણી આપે છે, તો આ લુણીની કેનલ ચાલુ છે, ઘણી ખરી કેનલો ચાલુ છે, તો આ ભાભરવાળી કેનલ ના ચાલુ કરવાનું કારણ શું?
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.